નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાને કાર્યકરો સાથે ધુળેટી પર્વને લઈને એકબીજાને રંગ લગાવીને ધુળેટી પર્વની ઉજવણી કરી. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને આદિવાસી વિસ્તારમાં હોળીના તહેવારનું ભારે મહત્વ રહેલું છે. ચૂંટણીનો સમય હોય હોળીના પર્વનો બીજો દિવસ એટલે ધુળેટી. અલગ અલગ વિસ્તારમાં આ પ્રસંગે ઠેર ઠેર રંગોત્સવ, ધુળેટી સ્નેહમિલન જેવા સામૂહિક ઉત્સવનું પણ આયોજન કરવામાં આવે છે અને સમૂહમાં એક સ્થળે ભેગા થઈને એકબીજાને અલગ અલગ રંગોથી રંગીને ધૂળેટીને ખુશીની સાથે જીવન રંગીન બને એવી શુભકામનાઓ પાઠવવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાના નિવાસસ્થાન સંતકૃપા ફાર્મ વસેડી ખાતે ધુળેટી સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલનમાં લોકસભા વિસ્તારના ભાજપના કાર્યકરો, આજુબાજુ વિસ્તારના ગ્રામજનો, શુભેચ્છકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને વિવિધ રંગોથી રંગીને તેઓનું જીવન રંગીનમય બને એવી શુભકામનાઓ સાથે ધુળેટી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. શુભેચ્છાઓ પાઠવવા માટે છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં આવતા તાલુકાઓના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ગ્રામ પંચાયત સરપંચો, ભાજપના વિવિધ મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહી જશુભાઈ રાઠવાને સાથે રંગોત્સવ રમી ધૂળેટીની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
ઓકે.
આજે ધૂળેટીના પર્વ નિમિત્તે વસેડી ગામે સંતકૃપા ફાર્મમાં મારા તમામ કાર્યકર્તાઓ સાથે રંગ ઉડાડી અને ધૂળેટી મનાવવામાં આવી અને વિસ્તારના તમામ કાર્યકર્તાઓ અહીંયા આનંદ માણ્યો અને સાથે ભોજન પણ લીધું.